દમણથી હ્યુન્ડાઇ વેન્યુ કારમાં સુરત તરફ લઈ જવાતો બે લાખ બોતેર હજાર નવસો છત્રીસના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી વલસાડ એલસીબી પોલીસની ટીમ. વલસાડ એલસીબી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન એલસીબીના પોલીસ કોન્સ્ટેબલ રજનીકાંત રમેશભાઈ બારિયાનાઓને બાતમી મળી હતી કે નરોલી પોલીસ ચેકપોસ્ટ પાસે ભિલાડથી સેલવાસ જતા રોડ ઉપર એક લાલ કલરની હ્યુન્ડાઈ કંપનીની Venue car number G J fifteen C K zero five double સેવનમાં દારૂ ભરી ચાલક જવાનો છે. જે બાતમીના આધારે વોચ ગોઠવી કાર ચાલકને ઝડપી પાડ્યો હતો. કારની કિંમત પાંચ લાખ આઠસો છોતેર નંગ વિદેશી દારૂ જેની કિંમત બે લાખ બોતેર હજાર નવસો છત્રીસ, એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર મળી કુલ સાત લાખ સિત્યોતેર હજાર નવસો છત્રીસ રૂપિયાનો પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે કાર ચાલક ગણપત ઉર્ફે ગણેશ પટલારા રામુભાઈ કાનજી કોળી પટેલ, ઉંમર વર્ષ ચાલીસ, રહે મોટી દમણ પટલારા તળાવ ફળિયા ને ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.